1000 વર્ષ પહેલાં આપેલા બલિદાનને યાદ રાખવા માટે ઉપરકોટ ખાતે યદુકુળ શિરોમણી વીર દેવાયત આપા બોદર તથા 'રા' નવઘણના ઇતિહાસને દર્શાવતું મેમોરિયલ JUNAGADH ઉપરકોટ ખાતે ખાતમુહૂર્ત કરાયું. આશરે 1000 વર્ષ પૂર્વે આડીદર બોડીદરના પાદરમાં આહિર સમાજના આશરા ધર્મને અમરત્વ આપનાર વીર શિરોમણી દેવાયત આપા બોદરની પ્રતિમા તથા તે સમયના ઇતિહાસનું દર્શન કરાવતું આ મેમોરિયલ ઉપરકોટની ગરિમામાં નોંધપાત્ર વધારો કરશે. અંદાજે રૂપિયા 4 કરોડના ખર્ચે આ સ્મારક નિર્માણ પામશે. આ સ્મારકનું નિર્માણ કાર્ય 9થી 10 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. આ તકે મંત્રી મુળુભાઈ બેરા, JUNAGADH મહાનગરપાલિકા મેયર ધર્મેશભાઈ પોશિયા, JUNAGADH જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, સાવર ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, જામનગરના સાંસદ પૂનમબેન માડમ, મનપાના શાસક પક્ષના નેતા મનન અભાણી સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ વાત કરતું હોય છે, એમાં ગર્વ લેતું હોય છે. આપણે કહેતા હોય છે કે અમે વીર દેવાયત બાપાના વંશજો છીએ, પણ એ દેવાયત બાપા કરી ગયા એમાંથી આજે આપણા સૌમાં કેટલી કરવાની છે?
મેમોરિયલ ઊભું કરવાની જરૂરિયાત કેમ પડી છે? આ લાગણી ધીમે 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 જે ઓછી થતી જાય છે, વફાદારીની, વિશ્વસનીયતાની, ખાનદાનીની, એ લાગણી ભવિષ્યમાં પુનર્જીવિત થાય એના માટેના માનનીય નરેન્દ્રભાઈના પ્રયાસો છે.
આજનો દિવસ આપણા બધા માટે ખૂબ આનંદનો દિવસ છે. આજનો આ પ્રસંગ છે એ ખાનદાની, અમીરી અને ખુમારીની ત્રિવેણી સંગમનો આ પ્રસંગ છે. અમારા આશરા ધર્મનો ના પ્રતીક એવા સુરવીર, આપણા સૌના આદર્શ વીર દેવાયત બોદરનું સ્મારક બનાવવા માટેનો સંકલ્પ જે સમાજ, આ આખો વિસ્તાર બધાનો હતો, એ સાકાર થઈ રહ્યો છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.